જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી બધા ગુડ મોર્નિંગ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિસ્ટર મહાકાળી ચોસઠ જોગણીમાં. લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો મિત્રો. તો આજે બાળો નાવા આવી ગયા છે, પાફળ ઓદરા નહીં દેખાય તમને. આજ આગલા કેમેરાથી મિત્રો વ્લોગ બનાવવા ચાલુ કર્યું છે, કાયમી પાફલા કેમેરાથી લઈ લેતા, આજ ઓદરાથી. તો મિત્રો મિત્રો બધા મજામાં છો? કારણ કે આપણે હાલ બે દિવસથી તાવ આવી ગયો હતો એટલે ગળું થોડું પકડાઈ ગયું છે, એટલે અવાજ બરોબર નહીં આવતો હોય, એકદમ ક્લિયર અવાજ નહીં આવતો હોય, અવાજ નહીં આવે મિત્રો ક્લિયર. તો મિત્રો ફટાફટ આવી જાઓ. આ બધા પાફળ પણ નાવા આવી ગયા છે બધા લોકો, બેન બધા બાળો ચાર વાગ્યા નથી, બધા નાવા આવી ગયા નથી, જોઈ લેજો બધા બધા નાવા આવી જાય ફટાફટ. મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહો. મિત્રો તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, તાવ બાવ આવે છે એટલે કંઈ અવાજ સારો નહીં આવતો હોય તો પણ તમને કહ્યું આપણે લુગડા દઈને આવી ગયો છે ધોવાના છે, ફટાફટ લુગડા ધોઈ નાખું, ધોઈ અને અને જવું પડશે ભાઈ. ચાર વાગે તો પછી ચાર વાગે હોટલ બંધ થાય એટલે છ વાગ્યા સુધી આરામ હોય, પછી હોટલ ચાલુ થઈ ગયા એટલે મિત્રો કામમાં બીજી થઈ જવરાય છે. એટલે મિત્રો હાલ તમે સપોર્ટ કરો છો એવો તમારા ભાઈને, હા મિત્રો તમારા ભાઈને સપોર્ટ કરો છો એવો એવો સપોર્ટ કરતા રહેજો ને આગળ આવજો મિત્રો. તમે સપોર્ટ કરો છો જોરદાર મિત્રો. ને મિત્રો તમને જણાવવાનું કે આપણા પાંચસો સબસ્ક્રાઈબ થવા ભેળા છે, આજે ચારસો ને એકોતેર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો સોરી તાવ આવી ગયો છે ઉધરો એટલે અવાજ બરોબર નહીં આવતો ક્લિયર. એટલે મિત્રો હા કેટલા આવ્યા હતા? હા મિત્રો આપણે પાંચસો સબસ્ક્રાઈબ પૂરા થઈ થવા આવી ગયા છે, એટલે જલ્દી જલ્દી પાંચસો સબસ્ક્રાઈબ પૂરા કરી નાખો અને પછી તમારો ભાઈ ઘરે જશે એટલે નવા નવા લોકેશન લઈ જવાનો છે, એટલે કે ફરવા લઈ જવાનો છું. એટલે મિત્રો જય કોમેન્ટમાં જય મહાકાળીમાં જય જોગણીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો હવે એ ખડો તો સોંગ ગાઈ લઈએ મિત્રો તમારા માટે. કયું ગાવું મિત્રો? કંઈ સોંગ યાદ આવતું નથી, કયું ગાવું? આ મહાકાળીનું ગાઈ લો, કારણ કે આપણે મિસ્ટર મહાકાળીવાળા છીએ મિત્રો. મિત્રો સોંગ યાદ આવું યાદ આવતું નથી મિત્રો, અચાનક અચાનક કેમેરા સામે આવી જાય ને એટલે અવાજ નહીં આવે મિત્રો. શું કહેતો, અચાનક કેમેરા સામે આવી જાય એટલે કયું ગીત ગાવું કયું નહીં ગાવું વિચારમાં પડી ગયો છું મિત્રો. પણ તમે તો વિડીયો જોતા જ રહેજો, તમારા ભાઈ તો તમારે તમારે સપોર્ટ કરવો પડશે મિત્રો, ગમે તે કરો વિડીયો વધારે નહીં તો બે મિનિટનો બે મિનિટ સુધી તમારે વિડીયો જોવો પડશે. પાંચ મિનિટનો વિડીયો હશે તો બે મિનિટ સુધી વિડીયો તમારે જોવો ને જોવો ને જોવો પડશે મિત્રો. હો દુનિયા અમારી કોઈ હગી રે નથી, જવનની દુબળી દશા રે હતી, અરે કોઈ ન તું તન દાડે મારી જોગણી હતી, અરે કોઈ ન તું તન દાડે મારી મહાકાળી હતી.
હો હો મને માવતર, હો મને માવતર મળે તો ગોગા કાળકા જેવા મળજો. આ ભવે મળ્યા માડી જન્મો જન્મ મળજો. આ ભવે મળ્યા માડી જન્મો જન્મ મળજો. મને માવતર, હો હો મને માવતર મળે તો ગોગા જોગણી જેવા મળજો. એ મારા અંતરના વતેડાનું દેવ, મારા અંતરના વતેડાનું દેવ, મને માવતર મળે તો ગોગા જોગણી જેવા મળજો. આ ભવે મળ્યા માડી જન્મો જન્મ મળજો. જય મહાકાળી માં, જય જોગણી માં, જય ગોગા મહારાજ. કોમેન્ટમાં લખતા રહેજો. હા, હો હોના પારણે ઝૂલો ગોગા રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો ગોગા રૂપા પારણે ઝૂલો, હોના ના પારણિયા રોમ રૂપા ના પારણિયા, હાલુ લુલુ હાલ ગોગા હાલુ લુલુ હાલ, હાલુ લુલુ હાલ એ ગોગા હાલુ લુલુ હાલ, ધરતી ના રે ધણી બાપા પારણી આમો ઝૂલો. મિત્રો ગળું પકડાઈ ગયું છે એટલે કે મિત્રો ગાવાનું મન થતું નહીં, પણ મિત્રો કીધું આપણે તો વિડીયો ગમે તે કરીને વિડીયો અપલોડ કરવું પડશે. વિડીયો તો બનાવવો પડે, બનાવો બનાવવો પડે, ગમે તે થાય યાર, તાવ આવે કે ના આવે, વિડીયો તો અત્રા દિવસે વિડીયો દસ વાગે અપલોડ થઈ જાય, એટલે વિડીયો દસ વાગે કોઈ બી વિડીયો અપલોડ કરવો પડે. તો મિત્રો મિત્રો બીજું તમને શું કહું, કંઈ કહેવામાં આવતો હશે તો શું કહું મિત્રો. હા મિત્રો, હાલ તો મિત્રો કંઈ નવા નવા લોકેશને જઈ શકતો નથી, કારણ કે અહીંયા હોટલમાં હોય એટલે કંઈ જવા મળે ના, અને હોટલમાંથી રજા મળે ના. હાલ તાવ આવ્યો છે તો પણ વિડીયો બનાવ્યો. દાડે દવાખાને ગયો, વહેલો દવાખાને ગયો, દવા લઈને આવ્યો મિત્રો, ફટાફટ દવા લઈને આવ્યો. પછી તો હા દવા લઈને આવ્યો, પછી કામે લાગ્યો, કામે લાગ્યો, પણ ત્યાં સુધી પણ હજી આ ખાંસી ખાંસી મટતી નથી મિત્રો. મિત્રો ખાંસી એટલે બહુ ખાંસી થઈ ગઈ છે, એટલે ઉધરસ આવે છે મિત્રો, એટલે કામ તો કંઈ થઈ શકતું નથી, પણ કામ કરવું પડે મિત્રો, કમાવા આવ્યા છે એટલે બધું થતું જાય. મિત્રો કોમેન્ટ કરો, કોઈ ફરમાઈશ હોય તો ગઈ લઈએ, કંઈ કંઈની ફરમાઈશ હોય તો કોમેન્ટ કરો મિત્રો. મસ્ત મજાનું સરસ મજાનું ગીત બીત ગાઈ લઈએ, મહાકાળી ગોગા જહો જોગણે યાદી કર. મિત્રો ચાલો આજ તો આજ તો ગઈ લઈએ, રેડી રેગડી કરી લઈએ. ઘણા દાડા આપણે આલાપ તો જો આવડે છે, પણ ટ્રાય મારી લે ચેવો આવશે કે ના મિત્રો. મિત્રો ગળામાં તમને વાત ગળું ઉધર થઈ ગયો ને ફાંસી.
મિત્રો જોઈ શકો આ ફૂલ વાળો પાફળ કેવું ફૂલ છે. અહીંયાથી અહીંયાથી આ લોકેશન બદલતો બદલતો રહું છું. કે છે આવો ન આવો ન ગઢ પાવાના ડુંગરે બેહનારી, રાજા પતઈનું પતન કરનારી, ઓ ઓ મારી ઓ મારી તળવાર ન ઢાળ, ઓ મારી કાળકા આવો ના. કેસે કાળકા તમે હાલોલ કાલોલ ગવરાયું, રાજા પતઈનું નોમું ગવરાયું. અરે અરે ગઢ પાવાનો ડુંગરો ગવરાયો, કાળકા તમે બે ઘડી પ્રભુ બોલાવો ન માં. મિત્રો આપણને રેડી આવડતી નહીં તો પણ ટ્રાય મારીને આપણે ગાઈએ લઈએ છીએ. તમારા તમારા આશીર્વાદ છે તો અમે સિંગર પણ બનીશું, વ્લોગ પણ બનાવીશું, કોમેડી પણ બનાવીશું. વિશુ વિશુ મિત્રો તો આપણે ઘરે જઈશું એટલે પેલી ચેનલમાં કોમેડી અપલોડ કરવાના છે. મિસ્ટર સોરી મિત્રો, ચેનલનું નામ છે ગોગા ડિજિટલ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો. એ ચેનલમાં કોમેડી આવી જશે એટલે હું તમને બતાવી દઈશ. મિત્રો અહીંયાથી હલકે બધું લઈ જવાના છે, કોમેડી બધું સામાન લઈ જવાના છે, સ્ટેન્ડ અને કોમેડીને બધી વસ્તુ લઈ જવાની છે. સ્ટેન્ડ બધું લઈ જવાનું. તાર પગમ પડ્યો યાર, એ પડ્યો ને સાબુ. આ મિત્રો બધા નાવા કે પૂછી જવાનું સાબુ લાવે મુકે ભાઈ સાબુ પડ્યો ને પેલો યાર. હા હા મોય મોય એક મેલીને આવ્યો ઉપર જમે બેટા. ચલા ચલા વાળા સાબુ યાર, પાંચ પાંચ વાળા, હું દસ દસ વાળા છે. મિત્રો અમે કોઈ પૈસા વાળા નહીં, તમે કે પાંચ પાંચ વાળા સાબુ લાવો, પણ અમે ગરીબ છીએ વાળા યાર. અમે ગરીબ છીએ, અમારું દિલ ચો ગરીબ છે, અમે નાના ઘરના. મિત્રો તમને ખબર છે આપણે કોઈ મોટા પૈસા વાળા નહીં તો દસ દસ વાળા સાબુ લાવો. એ હોટલનો બધા હાથી લુગડો ધોવો પડે મિત્રો. હોય તમને હવે મજાક લાગતી છે કે આ હું જઈને આખી વાતો કરે. આ ભાળો ફટાફટ જો તો બતાવી દઉં યાર અહીંયા. આ ભાળો જો લઈને આવો મિત્રો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરો, ચેનલને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. વ્લોગમાં ફટાફટ કન્ટિન્યુ ભાળો. આ ભાળો આ ભાળો બધા આવી ગયા છે લુગડો ધોવા. અને મારો પણ વારો છે હજી ભાળો, હું કહેતો છે પણ મારો પણ વારો છે લુગડો ધોવાના. ભાળો તમે નતા હોય. આ ભાળો પાણી કેવું આવી રહ્યું, બચ્ચા લુગડો ધોઈ. એ લુગડો ધોઈ રહ્યો. આ ભાળો બા લુગડો ધોઈ. અને એક ભાઈ તો ઉભો, એક ભાઈ ઉભો. બધા ઉઘાડા ઉઘાડા મારે મિત્રો. બધા લુગડા ધોવા આવી ગયા. વાળો અમારે આ લુગડા ધોવાની તૈયારી છે. હવે મારો પણ વારો આવી ગયો છે.
ના ના યાર, ના આવું એ.
આ બાળો બધા નાવા બધી ચિંતા કરી કે લાય લાય નાવું છે આ બાળો. તો મિત્રો ચેનલ પર નવા હોય લાઈક શેર ચેનલ સબસ્ક્રાઈબ કરી દે ફટાફટ. તમારા ભાઈને આગળ સપોર્ટ કરો અને બ્લોગમાં કન્ટિન્યુ રહો મિત્રો. લા આય હો જુદાઈ જુદાઈ હાય કેસી હે જુદાઈ. હા મિત્રો, ખાંસી થઈ ગઈ છે ને વિડીયો આજ તો આજ તો મિત્રો ઓહો હો મિત્રો નવ મિનિટનો વિડીયો થઈ ગયો છે. પહેલી વાર આટલો વિડીયો તમારા ભાઈએ લાંબો બનાવ્યો છે યાર. સોરી મિત્રો, ભૂલ થઈ ગઈ, આટલો લાંબો વિડીયો બનાવ્યો, ખાલી બકવાસ કરવામાં ટાઈમ જતો રહ્યો, કંઈ ખબર ના પડી. તો મિત્રો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો તો કરવી પડશે ચેનલને. આખો દાડી તમને બધા વિડીયોમાં કહેતો આવ્યો છું કે જવાન ઠાકોરને તમે સપોર્ટ કરો અને મિસ્ટર મહાકાળી ચોસઠ જોગણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો હવે મળીએ આગલા બ્લોગમાં મળીશું. અને મિત્રો હવે હવે તો વિડીયો મિત્રો હવે બંધ કરું છું, નાવાનો ટાઈમ થઈ ગયો છે મારે. તો મિત્રો નાવાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે વિડીયો હવે એન્ડ કરીશ. તો મિત્રો હા મિત્રો, તમને જણાવવાનું કે હું ઘરે જઈશ ત્યાં નવા નવા લોકેશને લઈ જવાનો છું, તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને અને કેટલા કેટલા મહાકાળી માને માને છે અને જોગણી માને માને છે, મસ્ત સરસ કોમેન્ટ કરી દેજો. અને બધા કુળદેવી બધા તમારે જેટલા જોવો તમારી પોત પોતાની કુળદેવીનું નામ લખી દેજો મસ્ત કોમેન્ટમાં. અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને સપોર્ટ તો તમારે કરવાનો જ છે મિત્રો, તમે નહીં કરો તો બીજું સપોર્ટ કરશે તો કરશે પણ કોણ. જય જય માતાજી, જય મહાકાળીમાં. દસ મિનિટનો વિડીયો થઈ ગયો છે, વિડીયો એન્ડ કરવો પડશે. નમસ્કાર, જય જય માતાજી.